નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે કાતિલ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. શિયાળામાં લોકો નહાવા માટે ગરમ પાણી કરે છે. તો મિત્રો, આ હવામાન અને માણસોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને કંપનીઓ લોકો માટે ગીઝર બનાવે છે. જો કે મિત્રો, ગીઝરનો ઉપયોગ કરતા પહેલાં કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે ગીઝરમાં કેટલીક ખાસ સુરક્ષા સુવિધાઓ હોવી જોઈએ, જેથી તમારું ઘર સુરક્ષિત રહે. ઉદાહરણ તરીકે, જો ગીઝર લીક થાય છે તો તે સમય દરમિયાન પાવર સપ્લાય આપમેળે બંધ થઈ જશે. આ સિવાય જો ગીઝરના પ્લગમાં પાણી આવી જાય તો કોઈ ઝટકો નહીં લાગે. જો તમે વોટર હીટર ખરીદો છો તો ધ્યાનમાં રાખો કે જે સામગ્રીમાંથી તે બનાવવામાં આવેલ છે તે સારી ગુણવત્તાની હોવી જોઈએ. જી હા મિત્રો, તો અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મળતી માહિતી પ્રમાણે હંમેશા વોટર હીટર શોક પ્રૂફ ખરીદો. આ સિવાય વોટર હીટર કે ગીઝરમાં પ્રેશર કંટ્રોલ ફીચર હોવું ખૂબ જ જરૂરી છે. ત્યારે મિત્રો, આ સુવિધા હોવાને કારણે વીજળીના વધારાના દબાણને નિયંત્રિત કરે છે અને ટાંકી ફાટવાની અથવા આગ લાગવાની સમસ્યાને અટકાવે છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.